ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મસાલેદાર ભીંડાનું શાક. જે આપણે લીધું છે બેસન એક કટોરી. તો આપણે બેસન લીધું છે કટોરી અને એને આપણે થોડું થોડું ગરમ કરી નાખીશું. કાંઈ તેલ કાંઈ ઉમેરવાની જરૂર નથી, આમ જ આપણે તવા ઉપર શેકી લઈશું. ફ્રેન્ડ્સ, શેકવાથી એનામાં જે કચાશ હોય છે બેસનમાં, એ કચાશની વાસના આવે જ્યારે તમે શાકમાં ઉમેરો ત્યારે. તો આપણે હલકું હલકું થોડું ગરમ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે બનાવીએ છીએ એ ભીંડાનું આજે આપણે બનાવીશું મસાલેદાર શાક. તમે આવી રીતના ક્યારે પણ ન બનાવ્યું હશે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. પહેલે આપણે ભીંડાનું મસાલો બનાવી લઈએ, થોડુંક આપણું બ્રાઉન થઈ જાય ત્યાં. ફ્રેન્ડ્સ, થોડુંક આપણું બ્રાઉન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એનો મસાલો ઉમેરીશું અને હવે આપણે ગેસને થોડીક વાર બંધ કરી નાખીશું. તવો આપણું ગરમ છે એટલે હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો મસાલામાં આપણે લીધી છે 1 ચમચી ધનિયા, આધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચાના જે આપણે તીખા લીધા છે, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલો જીરો અને એને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. મિક્સ કર્યા બાદ એનામાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરીશું આવી રીતના. ગરમ છે એટલે મેં ચમચીની મદદથી કરું છું આવી રીતના. તમે ફ્રેન્ડ્સ ભીંડાનું શાક બનાવ્યું હશે, પણ ભીંડાનું શાક આવી રીતે તમે ક્યારે પણ ન બનાવ્યું હશે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગરમ કરવા રાખી દીધી છે કઢાઈ. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ માટે આપણે લઈશું પહેલે 1.5 ચમચ જેટલું આપણે તેલ લીધું છે, ઘણું બધું તેલ નથી ઉમેરવાનું. અને પછી આપણે ભીંડા ઉમેરીશું, જે મેં આવી રીતના સુધારી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના સુધારી લીધા છે. નાના કટકા કરવા હોય, સુધારવા હોય તો તમારી મરજી, અને આવી રીતના મોટા કરવા હોય તો પણ ચાલશે. અને પછી આપણે મિક્સ કરી નાખીશું, તેલમાં સારી રીતે પકાવીશું. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું આપણે મસાલામાં ઉમેર્યું છે એ પ્રમાણે તમે એનામાં ઉમેર્યું. આપણે થોડું ખંડ નાખ્યું છે. હવે એને આપણે થોડી તેલમાં પકાવી દઈશું. સારી રીતે પકાવવું છે, ભીંડા આપણા કચ્ચા ન રહી જાય. તો ફ્રેન્ડ્સ, આપણા સારી રીતે ભીંડા પાકી ગયા છે તેલમાં, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે છે લીંબુ, આપણે લીંબુનો રસ એનામાં થોડુંક ઉમેરીશું, એનાથી સ્વાદ બહુ ટેસ્ટી આવે છે ફ્રેન્ડ્સ. આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં જે આપણે મસાલો બનાવ્યો છે ફ્રેન્ડ્સ, એ આપણે ઉમેરીશું. આવી રીતના આપણે મસાલો ઉમેરી નાખીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઘણું બધું ઝંઝટ નહીં, ઘણું બધું ટાઈમ પણ નહીં, અને આવી રીતના ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું મસાલેદાર શાક છે તૈયાર. તો ફ્રેન્ડ્સ, આપણે જે મસાલો બચ્યો છે એ પણ આપણે ઉમેરી એનામાં. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર છે ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું શાક મસાલેદાર. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જરૂરથી ટ્રાય કરજો, એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને બહુ જ મજા આવે ફ્રેન્ડ્સ. ઘણું બધું કાંઈ ઝંઝટ નહીં, કાંઈ ટાઈમ નહીં, ભરવાની પણ જરૂર ના પડે અને આવી રીતના ટેસ્ટી, તો આવી રીતના ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું શાક છે તૈયાર. થોડાક આપણે કોથમીરના પાંદડા છાંટી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ ના લાગે અને ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું શાક છે તૈયાર. જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.